નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એક અપડેટ આપવાનું છે જે જેટકો એપ્રેન્ટિસ લાઇનમેનનું છે, જેના પોલ ટેસ્ટની તારીખ છે તે મોકૂફ રાખવામાં આવેલી છે. તેના વિશે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, આ આર્ટિકલ્સની અંદર આપેલું છે કે તાજેતરમાં Gujarat Energy Transmission Corporation Limited એટલે કે જેટકો વર્તુળ કચેરી જુનાગઢ દ્વારા એપ્રેન્ટિસ લાઇનમેનની જગ્યાઓ ભરવા માટે સંબંધિત ઉમેદવારોને અત્રેની કચેરીથી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસથી ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન લેવાનારા જે પોલ હતા તે માટે કોલ લેટર રવાના કરવામાં આવેલા હતા, તે મોકૂફ રાખવામાં આવેલા છે. તેના વિશે આ આર્ટિકલ્સ આપેલો છે. આગળ આપેલું છે કે પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે ઉપરોક્ત એપ્રેન્ટિસ લાઇનમેનના પોલ ટેસ્ટની પ્રક્રિયા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલી છે. હવે પછીની એપ્રેન્ટિસ લાઇનમેનના પોલ ટેસ્ટની તારીખ કોલ લેટર દ્વારા જણાવવામાં આવશે, જેને સંબંધિત તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. તો મિત્રો, આની અંદર એપ્રેન્ટિસ લાઇનમેનના પોલ ટેસ્ટની વાત કરવામાં આવેલી છે, પણ જે મિત્રો એપ્રેન્ટિસ પૂરું કરેલ છે તેમને વીએસની જે રાહ જોઈ રહ્યા છે વીએસ પરીક્ષાની, તે મિત્રોને પણ ટૂંક સમયમાં હવે કંઈક ને કંઈક અપડેટ આવશે. એટલે આ ચેનલની અંદર તમે જોડાયેલા રહેજો, જેથી તમને અમે જલ્દીથી જલ્દી માહિતી પહોંચાડી શકીએ. અને વીએસની પરીક્ષા માટે પણ આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો મૂકેલા છે. ત્યારબાદ આપણી એપ્લિકેશન અંદર પણ ઘણા બધા વીડિયો મૂકેલા છે. તમે એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.